લ્યા બેમાં પોલીસે બી
હા. પોલીસ તો શું ગણાય?
ચમ શું કરે? અલ્યા હાઈવે માથે ઉભા બાઈક વાળા પોલીસ રોકે તારે.
પોલીસ તો કોઈ ના ગણાય. પોલીસ શું ગણાય?
તને ખબર છે?
હવે મોટો ચેટલા ને પોલીસ કોઈ ના ગણાય.
ઓહો, બાઈક આવડે પેલા બાઈક?
મને બાઈક આવડે છે.
લે તો આટલી ખબર પડે હમણાં.
પોલીસ કોઈ ના કરતો જાને.
ના, હમણાં મેમો હાલ છે, મેમો કશું કાગળીએ નહીં લઈને આવ્યો તો.
અલ્યા 100 રૂપિયા છે તો હાલશે એમ જ ઉઠે.
આ તો નવા નવા કાયદે આ શું 100 રૂપિયા કોઈ ના હેડે અહીંયા.
એવું એટલે પોલીસને 100 રૂપિયા હોય ચા પાણીના ગણાય.
એટલે હમણાં બાઈક લઈ હારું રિટર્ન કરશો, હેડતા જ આવવું પડશે હમણાં.
કોઈ નહીં કરતો તો આજે શું કરશે?
હે
કોઈ નહીં કરે નહીં, આપણો ઓળખાણ છે.
ચલો.
મારા પાસે ગાડી છે.
છે.
હા.
શું કરે?
હું તાવ આવું, તાવ લાવું, બીમાર થઈ ગયો.
હા હા,
આપણે કઈ જાવ. હા, કોઈ ના કરે, હું શું કહે?
આ સરકારે નવા નવા કાયદા લાયા છે તો હવે તો હો બહીની પાવતી કોઈને ફાડવાની થતી જ નથી. ડાયરેક્ટ મેમો ફાડવાનો છે તમને. હા હા,
અલ્યા પોલીસ પોલીસ.
નતો કહેતો કે પોલીસ રોકશે હમણાં.
લાયસન્સ લાવો.
સાહેબ.
કઈ કોઈ લાઈ સાહેબ લઈને ના આયા.
કોઈ નહીં બાઈક નું સાઈડમાં કરો, સાઈડમાં.
ના. ના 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 સાહેબ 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 તાવ આવે સાહેબ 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 દવાખાને લઈને જો સાહેબ.
સાહેબ, એ મને તાવ આવે છે તો હું દવાખાને જાઉં છું.
એ તો પણ ઘરે લઈને નીકળવું પડે.
ના ના, સાહેબ, તાવ આવે છે, દવાખાને બીમાર છું હું.
ના ના સાહેબ, ના ના સાહેબ, મોદો છે સાહેબ સાહેબ.
પણ હવે આવા દવાખાને લઈને જઈને શું કરો? ઘરે પડે રાખો, ખોટા પૈસા ખર્ચાવશે.
ના ના સાહેબ, ના ના સાહેબ, આ તો આજે તાવ આવ્યો, નકર નથી આવતો.
ના ના, એ નહીં ચાલે હો. અમારા ઉપરથી ઓર્ડર આવ્યા છે ને સરકારના નિયમ હવે વધી ગયા.
હા સાહેબ, તાવ આવે છે.
સાહેબ, પણ તાવ આવે છે આજનો, કાલની.
સાહેબ, મને તાવ આવે છે.
હા તો હેડો, હું સિવિલમાં લઈ જતા હેડો.
ના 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 સાહેબ, મારે તાવ નથી આવતો, હું આવી છું.
તો કહેતો તો પકડાવશે તું.
અને આવી કરો કે
તો તમે જૂઠું બોલો છો લ્યા. હે, સાઈડમાં કરો.
અને
સાહેબ ઓન કોઈ સાહેબ ઓન ઓન ઓન.
આટલા આટલા સાઈડમાં
સાહેબ, જવા છે ને, તાવ આવે છે.
હું કહેતો તો હવે પૈસા નથી મારા પાસે, રૂપિયો પાછો
એ ઓમ કરો, આટલા આટલા બરાબર જતા.
બહુ પડી છે.
જો તમારા પાસે લાયસન્સ નથી, ચોપડી નથી,
પૈસા નથી પાછા, પૈસા નથી. તમે પૈસા માગશો, પૈસા પૈસા નથી હાલ.
પૈસા નથી, તો તમને પાવતી ને તો મેળ નહીં આવે, મેમો જ આલવો પડશે.
નથી. મને તો મેમો હાલ છે હમણાં, જો મજૂરી મેમો હાલે ખાલી.
અલ્યા
હે જો મને તો કહેતો મેમો.
બોલો, તમારું નામ બોલો, તમારું નામ બોલો.
હે નામ મારું નામ પેથાજી.
પણ
પેથાજી.
ઓનો પેલો લખો, ઓનો લખો પેલો, ઓનો ઓનો.
નામ, તમારું નામ?
તેમો
પેમાજી. બાઈકનો નંબર?
સાહેબ જાજો કે, સાહેબ જાજો કે.
મને તો સાહેબ જવા જાવ સાહેબ.
આ પાવતી તમારે મેમો
હા જો 7000 રૂપિયા છે, 7000 રૂપિયા.
આરટીએમ થઈને, આરટીએમ થઈને ભરી નાખજો મેમો.
7,000 રૂપિયા. બાઈક જ વીસી મારવું છે.
સાહેબ સાહેબ ઓ ભૈયા પટાઈ ના હો ગઈ.
ના ફાટે મેમો, ફાટી ગયો એટલે પટી વાર્તા પૂરી, હવે ના પટે.
લે પકડ્યા તો પરદે હું નહીં ભરો કઈ જઈએ.
હું તો નહીં ભરું, કઈ જઈએ નહીં ભરું.
સાહેબ ચાલુ કરવું છે તારું. હવે આ મેમો કોણ કરશે હવે?
એમાં હું તો નહીં ભરું, હું છુપરા ભરું.
હે શું સસ્તન દવાખાને હતી નાટક મરવા છે બધું.
હા, તો મો તો શું કરું કે આ મને તો ખબર હતી પૂજા મેમો હાલ છી.
તો હાલ્યો 5000 અમે આમાં હાલ્યો એ આરટીઓ ભરવા જવાનું કીધું છે.
પણ બાઈક વેચી મારી તો
ઓ મારા બાઈક જો વાત કરી તારા હારું બાઈક ગયો છું હું એમ.
બીજું લાવજે તમે, આમ કોણ ભરશે?
પૈસા હાલ પેલા તો બાઈક નવું લાવો.
પણ બાઈક બીજું આ જીપામાં આવે ભાવ વેચી મારી, બીજું એવું બાઈક લાવ્યો.
ના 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 ના, આ તો બાર લકી બાઈક છે મારું.
અરે લકી છોકરું ગમે એવું, પણ આમ એમાં હાથ તાર કયો ભરી છે?
તું ભરદે મોત નહીં ભરું, મોત તન દવાખાને હેડે વાત કેવી કરે ભરવા પડશે હો પાછો.
હું તો નહીં ભરું, મેમો ફાડી પડી. હું તો નહીં ભરું, હું તો નહીં ભરું.
પરશે જ ગયો તો ઉતર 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 ઉતર.
ના ના ના, આપણે બે પાકમાં ભરશે, પણ હું એકલો જ નહીં ભરું. મારા પાસે આટલા બધા પૈસા ક્યાં હોય છે?
ફેર તો તારા જેવું કોણ થાય હેડે હવે અડધો અડધો ભરશે, અડધો અડધો ભરશે પૈસા પાછા હાલતી રામાં તરત જ.
આપણે પાકમાં ભરશે બ્રો, અડધો અડધો ભરશે. હો હો
તારો બાચી ખૂબ છે પાછો.
બાજી બ્રો.
આ મહિનાનો ટાર્ગેટ પૂરો કરવાનો છે. હજી તો એક મેમો આવ્યો છે, નકે લોસા થશે. ઉપરથી ઓર્ડર આવે છે. બરાબર બરાબર.
બોલો સાહેબ.
લાયસન્સ લાવો.
લાયસન્સ તો ઘરે પડ્યું છે.
ચોપડી.
ઉતવાલમાં તો થોડોક.
હા, એટલે ઉતવાળમાં હોય તો લઈને ના નીકળે કોઈ એમ
એટલે એટલે તમે કેમ બાઈક કેમ રોકાઈ જોઈ? પણ આ નંબર પ્લેટ જો કેનો છે બાઈક.
તમારું. એટલે નંબર પ્લેટ હોય તો શું થઈ ગયું વળી?
એટલે મા કાકો અધિકારી છે.
તાર કાકો અધિકારી હોય તો ઘરના હોય તો કાયદો બધે માટે લાગુ પડે.
ફોન કરીને આલું.
ફોન કરી, ફોનમાં વાત કરતો જ નહીં, કાયદો બધે માટે લાગુ પડે.
પણ એ વાત સાચી, પણ જેટલે બાઈક છોડાઈ મિલે નહીં.
એ ગમે
બીજાનું બાઈક છોડાવે, આ તો એનું બાઈક છે.
એનું બાઈક ગમે એનો કાયદો બધે માટે લાગુ, એટલે તમારો કાયદેસરનો મેમો ફાટશે.
એમ ફોન કરું?
ફોન જેન કરવો એમ કે પાવતી ફાટશે, ગમે એવો મોટો અધિકારી આવશે તો.
પણ વાત તો કરો પેલી તમે.
વાત મારે કરવી જ નહીં, પેલા પાવતી ફાટશે.
એનો ફાડો તારે હમણાં તમારે તમારે ગગર તો આવવું પડશે.
હા, હમણાં તો આવે તમે. કાયદો બધા માટે લાગુ યાર, સરકાર કેના માટે? તમારા માટે જ કરે જ છે બધું. નામ બોલો તમારું.
મગનાજી.
મગનાજી. જો તમારે હેલ્મેટ નથી, લાયસન્સ નથી, પીયુસી નથી, ચોપડી નથી, ઘરે પડી રાખો તમારે.
એ બધું ઘરે પડ્યું છે. બધું છે પણ ઘરે પડ્યું છે.
10,000નો મેમો ફરી નાખજો આરટીએમ જઈને. અને આ સરકાર જે નિયમો બનાવે તમારા માટે બનાવે છે.
બરાબર, હું ફોન કરું તમારો હમણાં સસ્પેન્ડ કરાવું ડાયરેક્ટ.
હા, કરો કરો ફોન. અધિકારીઓ શું થઈ ગયું?
હેલો.
કાયદો બધા માટે લાગુ પડે.
કાકા, આપણું બાઈક પકડ્યું છે. હા, કોઈ પોલીસ વાળા છે, હવે બાઈક છોડતા નથી ને એમાં આવ્યો કોઈક 10,000નો. સારું, તો તમે આવજો, એની વાત કરજો. સારું, એ આવે છે, એ આવે જ રહ્યા મિટિંગમાંથી હાલ.
સારું સારું, આવાજો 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 આવાજો, હું એ જોવા.
એ સીધા પછી તમારો દોડો જ છે. હો, બાઈક તો પડી નીકળાવાય છે.
હા, સો પડ્યો હોય.
કેટલા વાગ્યા છે? હમણાં આવતા હશે.
આવાજો આવાજો.
હા હા, જો.
અરે જ કાકો એને સુધી આઈ હેલ્મેટ નહીં પહેરતા રે. એનો મેમો ફાડો બરાબર.
ચિયો હે લ્યા, ચિયો ચમ રોચો વન?
હા વારે.
એટલે હોન ભાઈ હેલ્મેટ નહીં, પીયુસી નહીં, કોઈ નહીં એમ.
અરે તમને ખબર હે હું કોણ હું?
એટલે તું ગમે હોય તાર ઘરે આ નિયમ બધે માટે લાગુ પડે, પણ નિયમનું પાલન કરવું પડે ને કાયદાનું.
પણ ચમ ચમ તમે રોચો ચમ ચમ પણ
આપણે હેલ્મેટ ભૂલી ગયા ઘરે.
એ વાત સાચી, પણ તમે મને ઓળખતા નહીં હતી.
કોણ હો તમે?
હું અધિકારી હું.
અધિકારી હો.
ઓય,
એટલે અધિકારી હોય એ કાયદાનું પાલન કરવું પડે. હેલ્મેટ પહેરીને ના રખડે અરે બાઈક લઈને, અને પછી કોઈ ના થવાનું થાય પણ ઉતવાળમાં ભૂલી જાય છે ને.
પણ ઉતવાળમાં ભૂલી ગયો છે, ભૂલી જાય માણસ.
તમે તમારા છોકરાને વાર લઈ લઈને મરી જશો છો, પણ હમણાં આ બાજુના ગામમાં
એને હેલ્મેટ પહેર્યું હોત તો આજ બે જણાનો જીવ બચી જોત રહ્યો. સરકારે ઘણા નિયમો કાઢ્યા પણ અરે મોનવા તૈયાર જ નથી.
બે જણા બાઈક ઉપર જતા હતા ને, હેલ્મેટ નતું પહેર્યું ને પડતા છે ને મરી ગયા બે જણા બચારા.
ભાઈ તો પીધેલા છે, પીધેલા.
તો પીજેલા નહીં હાજા હતા, પણ તોય માથામાં હેલ્મેટ પહેર્યું હોત ને તો એનો જીવ બચી જતો એમ, બીજું કોઈ નહીં
એ વાત સાચી.
ના ના, વાત તો સાચી તમારી.
હોય તો. પછી આ સરકાર કાયદા બનાવે તમારા માટે બનાવે છે, તો પછી
ના ના, એ વાત તો સાચી. હવે તું તારી રીતે ભરજી હોય, કોઈ મારી ઓળખાણ બોળખાણ નહીં ચાલે. તું તાર કમાઈ ને તાર જાતે ભરજે તું તાર.
હાર હડો તો હું ભરી ભરો હો.
હો, ઓળખાણ બોળખાણ નહીં ચાલે મારી.
એટલે કોઈ ઓળખાણ તો હેડી ના સાહેબ.
ઓળખાણ ના હેડે આમાં, પણ તમારા માટે છે, તમે પાલન ના કરો કોણ કરે કહો?
લેવડો તો હું ભરી ભરો કમાઈને.
એ
એ વાત સાચી સાહેબ કે બધાના નિયમ હરખા જ હોય.
બધાના નિયમ હરખા તો શું?
આમ તો ગરીબોને બચારાને અમુક નિયમો પાલન નથી થતા.
તો સાચી વાત છે, આ ભેદભાવ થાય છે ઘણી જગ્યાએ.
તમે આમ એક સાહેબ સારા માણસ છે, ઈમાનદાર વાળા.
હા, ઈમાનદાર રહેવું પડે. હા
ચાલો હું ભરી નાખ્યો અને હલકે બધું હેલ્મેટ ને બધું પહેર્યું.
એ હા, હા હેલ્મેટ ને પહેરીને થતો.
નમસ્કાર, આ વિડીયો ફક્ત ને ફક્ત નાગરિકોના યુવાનો માટે બનાવેલો છે. જેમ કે આજે બહુ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગરીબ લોકોને ગમે ત્યાં પોલીસવાળા રોકે ત્યાં રાજકારણની ઓળખાણથી છૂટવામાં આવે છે અને ગરીબોને પૈસા લૂંટવામાં આવે છે, એમના પાવતીઓ ફાડવામાં આવે છે અને ગરીબો સાથે બહુ જ અન્યાય થાય છે. એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. બધાને કાયદો એક સમાન હોવો જોઈએ, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. વધુમાં વધુ શેર કરજો આ વિડીયો.